નમસ્તે, આજે આપણે કમરના દુખાવા નોન સ્પેસિફિક જે એનો પ્રકાર છે, નોન સ્પેસિફિક એટલે એની પાછળ કોઈ રોગનું કારણ નથી, કે ઇડિયોપેથિક, કે મસલ્સ ખેંચાઈ જાય, લિગામેન્ટ ખેંચાઈ જાય, આપણા લાઈફસ્ટાઈલના રિલેટેડ, આપણી પોઝિશન એવી થઈ જાય, આપણા સ્નાયુઓ નબળા હોય, આપણી પાચન શક્તિ નબળી હોય, આપણામાં પોષક તત્વો ઓછા હોય, કે કોઈ રોગના કારણે દુખાવો થતો નથી, પણ નોન સ્પેસિફિક આમાંથી કોઈ પણ કારણના કારણે, આપણા ઉંમરના કારણે જે ઘસારો થાય છે એ પણ રીઝન છે. એમાં એમાં નેવું ટકા કેસ છે જે કમરના દુખાવાના, સોમાંથી નેવું ટકા, એટલે સો દર્દી હોય તો નેવું દર્દીને આ nonspecific back pain હોઈ શકે છે. આ એવિડન્સ પ્રૂવ કરે છે, આ પુરાવો દર્શાવે છે કે નોન સ્પેસિફિક કમરનો દુખાવો કયા કારણોથી થાય છે, શેમાંથી એનું રૂપાંતર લક્ષણો બહાર આવે છે, કે જે આપણે વાત કરી કમર ખેંચાઈ જાવી, પેરી કોઈ પણ સ્નાયુને કોઈ ઈજા થઈ જાય છે, કે પડવાથી કંઈ મૂઢમાર લાગી જાય છે. એ દુખાવો શરૂઆતમાં એક્યુટ સ્ટેજ કહેવાય છે કે તાજે તાજો દુખાવો હોય છે. પછી યોગ્ય સારવાર ન મળવાથી એને નિદાન થઈ જાય છે, પણ યોગ્ય સારવાર જે પદ્ધતિસર સારવાર થવી જોઈએ એ કદાચ એટલી ન થાય, તો એના કારણે પછી ક્રોનિક દુખાવામાં કન્વર્ટ થાય છે, રૂપાંતર થાય છે. એટલે દુખાવો જૂનો દુખાવો થાય છે કે ઘણા મહિનાઓથી ઘણાને દુખાવો હોય છે, ઘણા વર્ષોથી દુખાવો હોય છે, અને ઘણા દુખાવો એવા હોય છે કે અમુક સમય થાય છે, પછી સારું થઈ જાય છે, પાછો દુખાવો થાય છે. એટલે પિરિયોડિક પેઇન કહેવાય એને, કે એક બે મહિના થોડાક દિવસ રહેશે, પાછો દુખાવો સારો થઈ જશે, પાછો દુખાવો થોડોક થશે કોઈ પોઝિશનિંગના કારણે, કે શરૂઆતમાં જ્યારે દુખાવો થાય છે ત્યારે જ આપણું જે સ્ટ્રક્ચર છે એકદમ સ્ટ્રેન્થ નથી થતું, કે લિગામેન્ટ છે, સ્નાયુઓ છે, કે આપણે યોગ્ય સારવાર પૂરી પૂરો કોર્સ કરી શકતા નથી કદાચ, અને દુખાવો ઓછો થઈ જાય છે પણ સ્નાયુ એટલા સક્ષમ નથી થતા. એના કારણે રિકરન્ટ પાછું ગમે ત્યારે કોઈ પણ સ્થિતિ આપણે કરવાથી પાછો દુખાવો થઈ શકે છે. એટલે આ દર્શાવે છે કે નેવું ટકા નોન સ્પેસિફિક કમરનો દુખાવો હોય છે, જે આપણે સ્થિતિના કારણે, જે સ્નાયુઓ નબળા પડવાના કારણે. એટલે આ દર્શાવે છે કે આપણે જો આપણી તકલીફને સમજી જાય તો તકલીફમાંથી આરામથી અમુક સમય અંતરે બહાર આવી શકશું. આપણને કન્ફ્યુઝન નહીં થાય, આપણને એમ નહીં થાય કે વારંવાર કેમ દુખાવો થાય છે, કેમ મટે છે. આપણે ખોટા ખર્ચા નહીં કરી, જરૂરી સારવાર છે બરાબર, પણ વધારે ખર્ચા નહીં કરી, કન્ફ્યુઝનમાં નહીં આવી અને સ્ટ્રેટ ફોરવર્ડ આગળ વધીએ તો આરામથી આમાંથી બહાર નીકળી જાય છે. કારણ કે નેવું ટકા નોન સ્પેસિફિક કમરનો દુખાવો જ હોય છે, દસ ટકા જ કોઈ રોગના કારણે, કોઈ અંદર ઇન્ફેક્શન હોય કે બીજો કાંઈ સિસ્ટમેટિક કોઝ હોય એના કારણે દુખાવો થતો હોય છે. નેક્સ્ટ.
પછી એના ક્લાસિફિકેશન વિશે વાત કરીએ કમરના દુખાવાનું, કે એને કઈ રીતે વિભાજિત કરવામાં આવે છે, કે તાજો દુખાવો છે કે થોડોક ઓછો જૂનો છે કે વધારે જૂનો છે. એમાં સાયન્ટિફિકલી એકથી દોઢ મહિના સુધીનો જો દુખાવો હોય તો એ એક્યુટ પેઇન કહેવાય છે, એટલે એ તાજો દુખાવો કહેવાય છે. પછી દોઢ મહિના પછીથી દોઢ મહિનાથી ત્રણ મહિના સુધીનો દુખાવો સબ એક્યુટ બેક પેઇન કહેવાય છે, કે જે મીડિયમ કહેવાય છે. તાજોય નથી કહેવાતો, જૂનોય નથી કહેવાતો, એ બંને વચ્ચેનું સ્ટેજ કહેવાય છે, વચ્ચેના સમયગાળાનો, કે એના લક્ષણોનો જે ટાઈમ ડ્યુરેશન બતાવે છે, લક્ષણોનો સમયગાળો બતાવે છે. અને જૂનો દુખાવો એટલે ત્રણ મહિનાથી વધારે, ત્રણ મહિનાથી વધારે એટલે પછી ગમે એટલા મહિના હોય કે ગમે એટલા વર્ષોથી દુખાવો હોય તો એ ક્રોનિક બેક પેઇન જ કહેવાય છે. જૂનો દુખાવો કમરનો દુખાવો કહેવાય છે. નેક્સ્ટ, કે એના કારણોમાં જે આપણે વાત કરી, નેવું ટકા કેસમાં નોન સ્પેસિફિક કારણ છે, ઇડિયોપેથિક કારણ છે, એટલે એની પાછળ કોઈ ચોક્કસ કારણ હોતું નથી. દસ ટકા કેસમાં જ કોઈ ઇન્ટરનલ ઓર્ગનના કારણે, અંદરના કારણે, ઇન્ફેક્શનના કારણે, ઓટો ઇમ્યુન કોઈ ડિઝીઝ હોય એના કારણે જે દુખાવો થતો હોય છે, દસ ટકા કેસ જ હોય છે. પણ નેવું ટકા કેસમાં કારણ આપણા લાઈફસ્ટાઈલના રિલેટેડ, આપણા પોસ્ચરના રિલેટેડ, આપણા સ્નાયુની તાકાત કેટલી છે, આપણા લિગામેન્ટની પકડ કેટલી છે, આપણા શરીરમાં કેલ્શિયમ વિટામિન કેટલું છે, આપણા શરીરનું માળખું કેટલું છે, આપણા શરીરની ફિઝિકલ એક્ટિવિટી ઘણી ઓછી થાય છે કે ઘણી વધારે થાય છે, એ પણ એક કારણ છે. એવું નહીં કહેવાય એક્ટિવિટી આપણે આખો દિવસ કરીએ છીએ પણ એ વધારે થતી હોય તો એ આપણા મસલ્સ ફટીગ થઈ જાય, ઘણી ઓછી થતી હોય, અંડરયુઝ થતો હોય તો એ આપણા મસલ્સને જે રોજે રોજ એને એક્ટિવિટી મળવી જોઈએ એ થતી નથી, એટલે મસલ્સ ધીરે ધીરે નબળા પડે, જકડાવા માંડે, એટલે અંડરયુઝ કહી શકાય. પછી આપણા શરીરનું વજન વધારે હોય એ પણ એક કારણ છે. સિડેન્ટરી લાઈફસ્ટાઈલ હોય કે આપણું બેઠાડું જીવન હોય એ પણ એક કારણ છે. આપણે ઉંમરનું કારણ છે. આ ઇડિયોપેથિક બેક પેઇનમાં આવી શકે નોન સ્પેસિફિક કમરનો દુખાવો, જે નેવું ટકા નેવું ટકા આપણે દુખાવો થાય છે દર્દીઓને એ નોન સ્પેસિફિક હોય છે. દસ ટકા જ એવો દુખાવો છે કે પેથોલોજીના કારણે, કોઈ રોગના કારણે, કે એમાં નિદાનનું, ઇન્વેસ્ટિગેશનનું ઘણું આપણે ડીપલી વિચારી શકીએ કે non specific mechanical idiopathic back pain છે, એ આરામથી આપણે સિસ્ટમેટિક આગળ વધીએ તો એમાંથી પૂરેપૂરા આપણે બહાર આવી શકીએ છીએ. કે એનું કારણ જાણી જાય પછી આપણે એની પાછળ યોગ્ય સારવાર આગળ વિચારીએ તો આપણે ધીરે ધીરે એમાંથી ઘણું બધું કવર કરી શકીએ છીએ, ઘણો બધો સુધારો મેળવી શકીએ છીએ. નેક્સ્ટ, હવે એના રિસ્ક ફેક્ટર્સ કયા કયા છે? જે નોન સ્પેસિફિક, જે નેવું ટકા કમરનો દુખાવો થાય છે એના રિસ્ક ફેક્ટર, એટલે એની પાછળ આ કારણો જવાબદાર છે કે આ રિસ્ક ફેક્ટર એટલે આ આપણામાં હોય, આ આપણામાં રિસ્ક ફેક્ટર જવાબદાર હોય તો આપણને કમરનો દુખાવો વહેલો થઈ શકે. હેવી લિફ્ટિંગ, કોઈ વજન આપણે વધારે ઊંચકી જઈએ, આપણી જે રૂટીન એક્ટિવિટી છે એના કારણે વધારે ઊંચકી જાય વજન, ક્યારેક વધારે એક્સ્ટ્રા પ્રવૃત્તિ થઈ જાય, કોઈ વાંકા વળવામાં આવી જાય, ઓબેસિટી, શરીરનું આપણું વજન વધારે હોય, શરીરનું વજન વધારે હોય તો આપણા સ્નાયુઓ થાકી જાય, આપણા મણકા ઉપર એક્સ્ટ્રા પ્રેશર આવે, કમ્પ્રેશન વધી જાય, સિડેન્ટરી લાઇફસ્ટાઇલ, એટલે સિડેન્ટરી લાઇફસ્ટાઇલની આપણે વાત કરીએ તો ફિઝિકલ ઇનએક્ટિવિટી, કે જે શારીરિક પ્રવૃત્તિ રોજે રોજ આપણા દિવસને મળવી જોઈએ, મસલ્સ જે ફ્લેક્સિબલ રહેવા જોઈએ, એની પમ્પિંગ ક્રિયા ચાલુ રહેવી જોઈએ, એની તાકાત જળવાવી જોઈએ, એ જળવાતી નથી. પછી લેક ઓફ એક્સરસાઇઝ, જે અંડર યુઝ કે ફિઝિકલ એક્ટિવિટી ઓછી હોય, જે જે નોર્મલી આપણને શરીરને એક્સરસાઇઝ મળવી જોઈએ એ ન મળતી હોય, ઓછી માત્રામાં મળતી હોય, એના કારણે આ non specific idiopathic back pain થઈ શકે છે. પછી સિગારેટ સ્મોકિંગ હોય, કોઈ પણ વ્યસન હોય, એને થોડાક ચાન્સ વધારે રહે છે નોન સ્મોકર કરતાં. પછી પ્રેગ્નન્સીમાં જે લેડીઝને વજન વધે છે એના કારણે જે પેટ આગળ આવે છે, એના જે બાયોમિકેનિક્સ ચેન્જ થાય છે પાછળના મણકાની સ્નાયુની, એના કારણે દુખાવો ધીરે ધીરે વધી શકે છે, મસલ્સ ફટીગ થઈ શકે છે. એટલે આ બધા એના રિસ્ક ફેક્ટર છે નોન સ્પેસિફિક ઇડિયોપેથિક બેક પેઇનના. એટલે નેવું ટકા દર્દીને જે વિશિષ્ટ બેક પેઇન નથી, કોમન બેક પેઇન છે, એનાથી કાંઈ બીવાની જરૂર નથી, એ જ લક્ષણો જોવા મળે છે. પણ ઘણીવાર આપણે એ પણ એમ લાગે છે કેમ અચાનક થઈ ગયું છે કે ચાલો આ બધું આ બધું કરાવી દઈએ, ઇન્વેસ્ટિગેશન વધારે ડીપલી કરાવી દઈએ છીએ, પણ એ ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ યોગ્ય સારવાર પદ્ધતિ કરવાથી એમાંથી આપણે ઘણા બધા બહાર આવી જાય છે. નેક્સ્ટ, બીજા ઘણા બધા અભ્યાસ દર્શાવે છે, પુરાવા આપે છે કે બીજા બધા કારણો જવાબદાર છે. સાયકોલોજીકલ ફેક્ટરમાં વર્ક રિલેટેડ સ્ટ્રેસ અને ડિસફંક્શનલ ફેમિલી રિલેશનશીપ, એટલે જે one type of mentally disturbance કે માનસિક તણાવના રિલેટેડ, આપણે કામ કરતા હોય ત્યારે આપણું મન શાંત ન હોય, માનસિક તણાવ હોય, જે આપણે ઘરમાં આપણું વાતાવરણ એવું હોય કે માનસિક તણાવયુક્ત હોય કે આપણે રિલેક્સ ન રહી શકીએ, મન સ્વભાવથી આપણે શાંત ન રહી શકીએ, કે સ્ટ્રેસ વધારે આવતો હોય છે, માનસિક તણાવ વધારે હોય છે, કે ફિઝિકલી તો આપણે થાકી જ જાય છીએ, પણ જે માનસિક સ્ટ્રેસના કારણે આ વન ઓફ the cause છે, એની ઇફેક્ટ એ અંદર આપણા સ્ટ્રક્ચરમાં થાય છે, આપણા સ્નાયુમાં થાય છે, એના કારણે આ દુખાવો આપણને એમ લાગતો હોય છે હું આટલી બધી કાળજી રાખું છું, હું બધી જ રેગ્યુલર બધું સૂચના પ્રમાણે બધું પાલન કરું છું, તોય મને જોઈએ એટલું રિઝલ્ટ કેમ નથી મળતું?
પણ એની પાછળ આ સાયકોલોજીકલ કારણે હોઈ શકે, જે માનસિક તણાવ જે આ સમયમાં ઘણું બધું વધારે માત્રામાં માનસિક તણાવના રિલેટેડ જ ઘણા બધા દુખાવો હોય છે. એ કોઈ પણ સારવારથી આપણને સંતોષકારક રિઝલ્ટ નથી મળતું અને ફ્લક્ચ્યુએટિંગ ચાલુ રહે છે, ઓન ઓફ. કારણ કે આપણે ઘણીવાર આપણો માનસિક તણાવ ઓછો હોય છે, ઘણીવાર માનસિક તણાવ વધી જાય છે. તો માનસિક તણાવ વધવાથી આપણે જે વર્કના રિલેટેડ કે આપણા ઘરમાં ફેમિલી મેમ્બરના રિલેટેડ, રિલેશનશીપના રિલેટેડ માનસિક તણાવ પ્લસ માઇનસ થવાથી આપણા શરીરમાં જે એની ઇન્ટેન્સિટી છે, તીવ્રતા એ વધી શકે. પાછા આપણા મનથી રિલેક્સ થઈ જાય તો તીવ્રતામાં ઘટાડો પણ થઈ શકે છે. ઘણા કેસમાં એક્સરેમાં, ફોટોમાં દર્શાવતા હોય છે, જે એનું માળખું હોય છે કમરના મણકાનું, જે થોડોક કર્વ હોય છે એની જગ્યાએ થોડોક ફ્લેટ જોવા મળતો હોય છે, સીધો જોવા મળતો હોય છે, કે એનાથી જે સ્નાયુને છે વધારે કામ કરવું પડે છે, એ વધારે થાકી જાય છે. એ પણ સ્ટડી બતાવે છે કે કોઈ પણ રિપોર્ટમાં એવું થોડુંક આવતું હોય છે, કેલ્શિયમ ઓછું હોય છે, એના કારણે વારંવાર સ્નાયુઓ થાકી જાય છે. તો એ આપણને એમ લાગતું હોય છે કેમ આ આટલા વર્ષોથી દુખાવો રહે છે. નેક્સ્ટ. હવે નેક્સ્ટ એને અટકાવવા માટે આપણે કયા કયા પગલાં લઈ શકીએ કે આપણને ઓછી તકલીફ પડે, આપણે જે આ બેક પેઇનમાંથી વર્ષો સુધી, મહિનાઓ સુધી સંઘર્ષ કરીએ છીએ એમાંથી કઈ રીતે બહાર આવી શકીએ? પહેલાં તો જે એમાં એજ્યુકેશનના રિલેટેડ જે કાઉન્સલિંગ થવી જોઈએ કે કયા કારણથી મને વારંવાર જે દુખાવો થાય છે, જો જે સારવાર લેવાથી થોડોક ટાઈમ સારું લાગે છે, પાછો દુખાવો થાય છે અને કોઈ સ્થિતિમાં પાછું એક્સ્ટ્રા પ્રવૃત્તિ થઈ જાય છે તો દુખાવો થાય છે. એમાં જે એજ્યુકેશન છે એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. જો એ આપણને સમજાઈ જાય, એ આપણે એના પ્રત્યે જાગૃત થઈ જાય, તો જે વારંવાર આપણને જે દુખાવો થવો જોઈએ એની જે ઇન્ટેન્સિટી છે, વારંવાર રિકરન્ટ થવાની છે ફ્રિકવન્સી આપણે ઓછી કરી શકીએ. અને જે રેગ્યુલર એક્સરસાઇઝ કરવાથી કે આપણા જે સ્નાયુઓ નબળા નથી પડતા, જે લિગામેન્ટ નબળા નથી પડતા, એટલે એના કારણે જે આપણને વારંવાર જે અમુક સ્થિતિ ક્યારે આપણે વાંકા ન વળતા હોય, અચાનક કોઈ વાંકા વળાઈ જાય, વધારે કોઈ બેસતા ન હોય બેસાઈ જાય, તો એના કારણે જે લક્ષણો ઉત્પન્ન થાય છે એને આપણે અટકાવી શકશું. ઘણીવાર બનતું હોય છે કે આમાં આપણી જાગૃતતા અમુક સમય સુધી રહે છે, પછી આપણે જાગૃતતા પ્રત્યે થોડાક મીન્સ કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે આપણે ભૂલી જતા હોય છે કે આપણે રૂટીન સ્ટાઇલમાં જે એના પ્રત્યે આપણે જાગૃતતા હોવી જોઈએ કે આ મારે વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. સપોઝ કોઈની પાચન શક્તિ નબળી હોય, કોઈના ખોરાકના રિલેટેડ ઇસ્યુ હોય, તો એ જો આપણે ફોલો કરીએ, લોંગ ટાઈમ માટે કરીએ કે આપણી પાચન શક્તિ મજબૂત રહેવી જોઈએ, ગેસ કબજિયાત ઓછા થવા જોઈએ, ખોરાક સાદો હોવો જોઈએ, આપણા સ્નાયુઓ રેગ્યુલર કસરતથી આપણે મજબૂત રાખીએ છીએ તો આપણું શરીર સારું રહે છે, આપણી જે ફિટ છે, ફિઝિકલ એક્ટિવિટી, શારીરિક પ્રવૃત્તિ રેગ્યુલર ચાલુ રહે છે. પછી બીજું સાયકોલોજીકલ કારણ વિશે વિચાર્યું આપણે.
જે માનસિક તણાવ એનો ઘણો બધો રોલ રહેલો છે આ સમયમાં, કે જો આપણે માનસિક તણાવ ઓછો હોય કે દરેક રીતે આપણે વર્કના ઓરિએન્ટેડ આપણે કામ કરતા હોય, ત્યાં સવારથી સાંજ સુધી આપણી જે રોજિંદી ક્રિયાઓ થાય છે એમાંય જો માનસિક તણાવ ઓછો હોય તો આપણું મન શાંત હોય, મન રિલેક્સ હોય, મનમાં કાંઈ ચેન્જીસ ન થતા હોય, આપણા મૂડમાં ચેન્જ ન થતા હોય, નિરાશા ન આવતી હોય, તો જે શરીર આપણને સાથ સહકાર આપશે એ ઘણો બધો વધારે આપશે. આપણને એમ લાગશે આપણું મન મજબૂત હશે તો જે શારીરિક આપણી તાકાત છે એને આપણે વધારે જાળવી શકશું, આપણું શરીર નબળું નહીં લાગે. એટલે આ બધાય કારણો પાછળ આપણે યોગ્ય દિશામાં અને લાંબો સમય મહેનત કરવાથી, લાંબો સમય જાગૃતતા લાવવાથી કે મારે સવારથી સાંજ સુધી આ વસ્તુ પાછળ ધ્યાન રાખવાની જરૂર છે, તો આપણે ગમે એવા દુખાવા, જૂનામાં જૂનામાં દુખાવામાંથી આપણે બહાર આવી શકીએ છીએ. એ એ અશક્ય નથી, પણ એની પાછળ આપણી કેટલી રેગ્યુલારિટી છે, કેટલું નિયમિત પાલન કરીએ છીએ, કેટલી આપણી મહેનત છે, કેટલો આપણે શરીરને ટાઈમ આપીએ છીએ એ જવાબદાર છે. કે સ્ટડી બતાવે છે કે પુરાવા બતાવે છે કે નેવું ટકા દુખાવો જે વિશિષ્ટ કોમન નોન વિશિષ્ટ નથી કે એની પાછળ કોઈ ગભરાવાની જરૂર નથી, એ સામાન્ય દુખાવો જ છે કમરનો દુખાવો, પણ એના કારણને જાણી જાય, એની પાછળ આપણે યોગ્ય મહેનત કરીએ, લાંબો ટાઈમ સુધી મહેનત કરીએ તો એમાંથી આપણને રિઝલ્ટ મળે જ છે. દસ ટકા દુખાવા જેવા છે કે કોઈ રોગના કારણે થઈ શકે, કોઈ ગંભીર મેટરના કારણે થઈ શકે. નેવું ટકા દુખાવા એવા છે કે આપણે એમાંથી લગભગ નેવુંથી પંચાણું ટકા તો આરામથી બહાર આવી શકીએ છીએ. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.